ગોમતીપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદાર મનુજી ઠાકોરની છત્રછાયા હેઠળ બુટલેગરો ફરી બેફામ બન્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જેમાં ગુજરાત રાજ્યમાં એક તરફ દારૂના ધંધાઓ કરતા બુટલેગરો વિરુદ્ધ ગુજસીટોક જેવી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે ગોમતીપુર પોલીસ સ્ટેશનના ભ્રષ્ટ વહીવટદાર દ્વારા અમદાવાદ શહેર પોલીસ કમિશનરની છબીને ખરડવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ગોમતીપુર પોલીસ સ્ટેશનના પીઆઈના માનીતા વહીવટદાર મનુજી ઠાકોર દ્વારા સમગ્ર વિસ્તારમાં દેશી અને ઇંગ્લિશ દારૂની ખુલ્લેઆમ પરમિશનો આપી દેવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મનુજી ઠાકોરને ગોમતીપુર વિસ્તારનો વહીવટ મળતા જ પોલીસની ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ દેશી દારૂ તેમજ વિદેશી દારૂના બુટલેગરોને મોટા પાયે પરમિશનો આપી મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. આ વિસ્તારમાં વહીવટદાર મનુજી ઠાકોર દ્વારા બુટલેગરોને છૂટો દોર આપી અમદાવાદ શહેરના પોલીસ કમિશનર સાહેબની ઈમાનદાર અને પ્રજાલક્ષી કામ કરવાની છબી ખરડવામાં આવી રહી છે, ત્યારે જો એસીબી દ્વારા આવા ભ્રષ્ટ પોલીસ અધિકારી અને કર્મચારીઓની યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. ત્યારે અમારા અહેવાલ બાદ શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.